ગુજરાતી કલાકાર વિક્રમ ઠાકોરની નારાજગીના પડઘા દિલ્હી સુધી પહોંચ્યા છે. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અરવિંદ કેજરીવાલે ખુદ વિક્રમ ઠાકોરને ફોન કરીને તેમની સાથે વાતચીત કરી છે. તેના જ કારણે ફરી એકવાર રાજકારણ ગરમાયું છે અને ગુજરાતમાં વિક્રમ ઠાકોર શું આગામી દિવસોમાં રાજકારણમાં નવા જૂની કરી રહ્યા છે તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે. ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે આગામી સમયમાં વિક્રમ ઠાકોર છે તે પોતાના રાજકીય ઇનિંગની શરૂઆત કરવા માટે જઈ શકે છે. થોડાક દિવસ પહેલા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhvi સાથે પણ તેમની મિટિંગ જોવા મળી હતી. આ તમામ બાબતો વચ્ચે વિક્રમ ઠાકોરે Navajivan News સાથે ફોન પર વાતચીત કરીને શું ખુલાસો કર્યો છે, શું કહી રહ્યા છે વિક્રમ ઠાકોર? તેઓ રાજકારણમાં આગામી દિવસોમાં જોડાવાના છે? જો જોડાવાના છે તો કઈ પાર્ટીમાંથી તેઓ ચૂંટણી લડી શકે છે અને નહીં જોડાવાના તો શું કરવા જઈ રહ્યા છે, તેઓ વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા વિધાનસભામાં કેટલાક કલાકારોની મુલાકાત જોવા મળી. તેમાં આ કલાકારોમાં વિક્રમ ઠાકોરને બોલાવવામાં ન આવતા વિવાદ વકર્યો હતો. આ મામલે વિક્રમ ઠાકોરે પોતાનો વિડીયો બનાવી સ્પષ્ટ નારાજગી દર્શાવી હતી અને સરકાર ભેદભાવપૂર્ણ કામ કરતી હોય કલાકારો સાથે તે પ્રકારનો આરોપો પણ લગાવ્યા હતા. તેને લઈને ત્યારથી જ ગુજરાતની રાજનીતિ ગરમાઈ હતી. વિક્રમ ઠાકોરના સમર્થનમાં વિપક્ષી નેતાઓ પણ મેદાને આવ્યા હતા. સરકારને ભીંસમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. ગુજરાતભરમાં આ મુદ્દાના ઘેરા પડઘા પડ્યા હતા. હવે વાત ના માત્ર ગુજરાત સુધી પરંતુ દિલ્હી સુધી પહોંચી ગઈ છે. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અરવિંદ કેજરીવાલે ખુદ આ મામલે વિક્રમ ઠાકોરની જે નારાજગી સામે આવી છે તેને લઈને ફોન કરીને તેમની સાથે વાતચીત કરી છે. સાથે થોડાક દિવસ પહેલા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhvi પોતે જ્યારે આ વિવાદ વકર્યો, વિક્રમ ઠાકોરે નારાજગી દર્શાવી તો તેમના ઓફિસે મળવા માટે પહોંચ્યા હતા. ત્યારે અનેક પ્રકારની ચર્ચાઓ, તર્ક વિતર્કો લગાવવામાં આવી રહ્યા છે કે શું હવે આગામી દિવસોમાં જે રીતે સરકારે વિક્રમ ઠાકોરનું અપમાન કર્યું હોય તેવું કહેવાય રહ્યું છે, તો શું વિક્રમ ઠાકોર રાજકીય ઇનિંગની શરૂઆત કરવા જઈ રહ્યા છે? શું તેઓ વિધાનસભામાં ધારાસભ્ય બનવા માટે તેઓ ચૂંટણી લડવા માટે જઈ રહ્યા છે? તે તમામ સવાલો વચ્ચે Navajivan ન્યૂઝે પણ વિક્રમ ઠાકોર સાથે સંપર્ક કર્યો હતો. arvind kejriwal સાથે જે તેમની ફોન પર વાતચીત થઈ તો શું વાતચીત થઈ છે, રાજકારણને લઈને કોઈ વાતચીત થઈ છે કે કેમ, તે તમામ બાબતે તેમણે મહત્વનો ખુલાસો કર્યો છે. કહી રહ્યા છે ગુજરાતી કલાકાર વિક્રમ ઠાકોર, પહેલા વાતચીતમાં તે સાંભળી લો.
આપણી સાથે વિક્રમ ઠાકોર ચૂક્યા છીએ, જે વિધાનસભામાં સમગ્ર વિવાદ ચાલી રહ્યો છે. કલાકારોને આમંત્રણ આપવામાં આવ્યા, વિક્રમ ઠાકોર ગેરહાજર રહ્યા અને હવે એવી વાત પણ જાણવા મળી રહી છે કે અરવિંદ કેજરીવાલે વિક્રમ ઠાકોર સાથે વાતચીત કરી છે. આ મામલે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ છે arvind kejriwal. વિક્રમભાઈ, શું કહેશો, અરવિંદ કેજરીવાલે દિલ્હીથી તમને ફોન કર્યો અને તમારી સાથે વાતચીત કરી છે, તમને વિધાનસભામાં મુલાકાત માટે બોલાવવામાં નથી આવ્યા તે પ્રકારની વાત જાણવા મળી રહી છે. શું છે મામલો, શું વાતચીત થઈ છે તમારી?
વાતચીત એવી થઈ છે કે ઈસુદાનજી જ્યારે આ મુદ્દો ઉઠાવ્યા હતા, ઈસુદાનજી મારી ઓફિસે આવ્યા હતા, ઘણી વખત આવે પણ છે, કેમ કે મારે દરેક પાર્ટીના નેતાઓ જોડે સારો સારો સંબંધ છે, એટલે દરેક પાર્ટીના નેતાઓ અવારનવાર અહીંયાથી નીકળતા તો આવતા જતા હોય છે એમ. એ રીતે ઈસુદાનજી પણ આવ્યા હતા અને એમ ખરી મીડિયા આખું અહીંયા હતું, બધા ઇન્ટરવ્યુ લેવા આવ્યા હતા, જે આ મુદ્દો જે મેં ઉઠાવ્યો હતો એ.
હા, તો પછી એ ગયા હતા દિલ્હી, તો પછી કેજરીવાલ સાહેબને વાત કરી કે વિક્રમભાઈ કે ભાઈ ત્યાં એમના સમાજ અને દરેક કલાકારો માટે આ સારો એમને એક મુદ્દો ઉઠાવ્યો છે અને સારું એમને પેલું ત્યાં એમને મળી રહ્યું છે એમ. તો હા, એ જ કહું છું.
તમારી વાત થઈ હતી?
એટલે પછી કેજરીવાલ સાહેબે કીધું ચલો એટલો સારો વ્યક્તિ હોય ને આટલું સારું નામ હોય તો ચલો વાત કરીએ એમ. તો પછી એમણે મને વાત કરી કે કેજરીવાલ બોલું છું, બોલો સર.
જી. હમ. જી.
બસ કે તમારું સારું નામ છે, બહુ તમે તો ગુજરાતમાં બહુ સારું છે.
હમ.
તો હા, બસ તમારા બધાના આશીર્વાદથી ચાલે, બધું સારું છે.
હમ. હમ.
એ એમણે હા, એટલે એમણે પછી કીધું કે તમે ક્યારેક દિલ્હી આવો તો આવો, મળીશું આપણે.
હવે હમ.
તો વાંધો નહીં, મળીએ.
બરાબર.
એમાં મળવામાં તો શું વાંધો, હું દરેક પક્ષના નેતાઓને મળું જ છું, એમને પણ મળીશ.
હા. જી.
હા, એટલે એમને એમ પણ કીધું કે ભાઈ ગાંધીનગર તમે આવો તો તમે અહીં આવજો ઓફિસે અથવા ઘરે, મળીશું આપણે.
વિક્રમભાઈ. હમ. હમ. વિક્રમભાઈ, એવી પણ વાત જાણવા મળી, જ્યારે ishudan gadhviએ તમારી સાથે મુલાકાત કરી તો એવી વાતો વહેતી થઈ કે ભાઈ હવે vikram thakor રાજકીય પક્ષમાં એન્ટ્રી કરવા જઈ રહ્યા છે, તેમણે ભારતીય જનતા પાર્ટી નારાજગી દર્શાવી તો હવે તેઓ આમ આદમી પાર્ટીનું ખેસ ધારણ કરવાના છે.
હા, અરે અરે
તો એ તમામ બાબતો, આ ચર્ચાઓને લઈને શું ખુલાસો છે તમારો?
અરે મોટા અરે મોટા ભાઈ, જો એક વસ્તુ કહું, મારી ઓફિસે ઈશ્વરદાન બી આવે છે, કોંગ્રેસના નેતાઓ પણ આવે છે, બરાબર.
જી. જી.
બધા જોડે પર્સનલ મિટિંગ પણ થાય છે, વાતચીત પણ થાય છે.
હમ. હમ.
પણ એ ખાલી અત્યારે જે મુદ્દો ઉઠ્યો છે એના સમર્થનમાં બધા મારી જોડે હોય છે.
હમ. જી.
હા, એમ કોઈ એવું કહેવા નથી આવતા અહીંયા કે ભાઈ અમારા પક્ષમાં તમે જોડાઓ કે એના માટે નથી.
હા. હમ.
અને કદાચ આવે બી તો એ એમ ચોખ્ખી વસ્તુ છે, કોઈ બી પક્ષનો પક્ષ હોય, એ પક્ષવાળાને એવું હોય કે ભાઈ આવો સામાજિક કાર્યકર આટલો સારો એક્ટર જો અમારા પક્ષમાં આવે તો એમને બેનિફિટ થાય.
હમ. હમ.
તો કોઈ બી પક્ષ, ભાજપ કોંગ્રેસ હોય કે ભાઈ આપ હોય, તો એમ હા, એ એમની ઈચ્છા તો હોય ને, કોઈ બી હોય ને, અને હોય તો એમની વિચારધારા જે હોય એમની વાત એ મારી સાથે મૂકી શકે છે.
હમ. વિક્રમભાઈ, ગોપાલ. જી. હમ.
મારે એમને શું જવાબ આપો, મેં એમને બી જવાબ આપીશ.
બિલકુલ.
અને મીડિયા દ્વારા, મીડિયાના માધ્યમથી અત્યારે હું તમને બી કહું છું અને મારા ચાહકોને બી કહું છું કે હું અત્યારે કોઈ રાજકારણમાં જોડાવાનો નથી, ખાલી રાજકારણની બહાર રહીને તો આપણે સમાજની સેવા કરી શકીએ છીએ.
જી. હમ. વિક્રમભાઈ, એવી વાત હતી, gopal italia જે આમ આદમી પાર્ટીના નેતા હતા તેમનું પણ નિવેદન હતું કે વિક્રમભાઈને vidhansabhaમાં બોલાવવામાં નથી આવ્યા, પણ વિક્રમભાઈને કેમ નહીં આપણે ઠાકોર સમાજના લોકો 5 વર્ષ માટે vidhansabha મોકલીએ?
હા, નિવેદન સાંભળ્યું હતું મેં. હા,
તો જો આગામી સમયમાં ભવિષ્યમાં તમને આમ આદમી પાર્ટી તરફથી ટિકિટ મળે લડવા માટે, તો શું તમારી તૈયારી છે ખરા ચૂંટણી લડવા માટે? કેમ કે રાજકારણમાં પણ રહીને સમાજની સેવા થઈ શકે છે ને?
ના ના, કોઈ બી ના ના ના, રાજકારણમાં રહીને સમાજની સેવા થઈ શકે છે એવું બહુ ઓછું જોયું મેં. ઘણા બધા નેતાઓને જોયા છે જે પહેલાં રાજકારણમાં નહોતા, સમાજ સેવા કરતા ત્યારે બહુ સમાજ સેવા કરી, રાજકારણમાં જોડાઈ ગયા પછી એમણે સમાજ સેવા બંધ જ કરી દીધી.
હમ.
એવું બી થતું હોય છે.
અચ્છા.
અને ઘણા બધા એવા નેતા બી છે કે જે રાજકારણમાં જોડાઈને બી સારી સેવાઓ કરે જ છે, એવું બી છે.
હમ. અચ્છા, મારો છેલ્લો સવાલ, અલ્પેશ ઠાકોર સાથે ફરી તમારી વાતચીત થઈ?
હા,
તમે vidhansabhaની મુલાકાતે સરકારે બોલાવ્યું, તમે ન ગયા, તો અલ્પેશ ઠાકોર સાથે કોઈ વાતચીત થઈ આ મામલે? એમણે ફોન કર્યો તમને?
ના, અત્યાર સુધી વાત નથી થઈ કોઈ.
નથી. ઓકે, અમારી સાથે જોડાવા બદલ વિક્રમભાઈ ઠાકોર ખૂબ ખૂબ આભાર.
ના ના.
આપણે સાંભળ્યા હતા ગુજરાતી કલાકાર vikram thakor. તેમને અમે રાજકારણના પ્રશ્ન પણ પૂછ્યા હતા કે શું તમે આગામી દિવસોમાં કોઈ રાજકીય પાર્ટીમાં જોડાવાના છો, તો તેમણે કહ્યું કે હું રાજકારણનો માણસ નથી, હું કલાકાર છું ને મારા ત્યાં ભાજપ હોય, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય, તમામ પાર્ટીના નેતાઓ આવતા હોય છે, મારી સાથે મુલાકાત કરતા હોય છે ને સારો એમનો પ્રતિસાદ મને મળતો હોય છે. અત્યારે તેમણે પરંતુ તાજેતરમાં તેમણે જોડાવાની કોઈ પણ ઈચ્છા રાજકારણમાં વ્યક્ત નથી કરી. સાથે જ ભૂતકાળમાં આમ આદમી પાર્ટીના નેતા gopal italia પણ વિક્રમ ઠાકોરને આમંત્રણ આપી ચૂક્યા છે કે તેઓ ધારાસભ્ય બનીને 5 વર્ષ વિધાનસભામાં રહે. ત્યારે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. અત્યારે તો છેદ વિક્રમ ઠાકોરે રાજકારણમાં જોડાવાનો ઉડાડી દીધો છે, પરંતુ આગામી સમયમાં નવા જૂની થાય તો નવાઈ નહીં. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.